મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે રેન્કર્સ રાઇઝ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં જે લોકોએ સારું પરિણામ મેળવ્યું હોય, શાળા રમતોત્સવમાં જે લોકોએ સ્પર્ધામાં ખૂબ જ ઉત્તમ પરિણામ મેળવ્યું હોય, તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટીગણ અને કર્મચારીગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે રેન્કર્સ રાઇઝ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં બેલુર વિદ્યાલયમાં રેન્કર્સ રાઇઝ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં S O F, T S T, S S C, P S C, G K I Q વગેરે જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં રેન્ક પ્રાપ્ત કરનાર બેલુર બર્ડ્સ તથા શાળા કક્ષાની પરીક્ષાઓ જેવી કે ડબલ્યુઆરટી, નીટ, જી, જેએનવી વગેરે પરીક્ષાઓમાં રેન્ક પ્રાપ્ત કરનાર બેલુર બર્ડ્સ તેમજ કલા મહાકુંભ અને એસજીએફઆઈ શાળાકીય રમતોત્સવમાં જિલ્લા કક્ષાએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ વિજેતા બેલુર બર્ડ્સને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જિલ્લા કક્ષાએ આરએસસી પ્રોજેક્ટ પ્રદર્શન સ્પર્ધામાં પસંદગી પામેલ બેલુર બર્ડ્સનું સન્માન કરવામાં આવ્યું હતું. આમ અભ્યાસિક પરીક્ષાઓ તથા સહ અભ્યાસિક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉત્તમોત્તમ પરિણામ કે રેન્ક પ્રાપ્ત કરનાર, કલા મહાકુંભ એસજીએફઆઈમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ વિજેતા બેલુર બર્ડને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાબ્દિક સ્વાગતથી સૌને આવકારવામાં આવ્યા. આ તકે સંસ્થાના ડાયરેક્ટર શ્રી આર એચ હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત, સંસ્થાના એમડી શ્રી બીસી લાડુમોર સાહેબે ખાસ હાજરી આપી બાળકોને સન્માનિત કર્યા તથા ઉર્જા પૂરી પાડી હતી. પ્રાસંગિક ઉદ્બોધનમાં શ્રી હડિયા સાહેબે જીવનમાં શિસ્તનું મહત્વ અને શિસ્તથી સફળતા અંગે વિસ્તૃત વાત કરી. ઉપરાંત સન્માનિત બાળકોને અભિનંદન પાઠવ્યા હતા અને તમામ બેલુર બર્ડ્સ ઉત્તમ પરિણામ થકી વધુને વધુ ઊંચાઈઓ પ્રાપ્ત કરે તેવી શુભકામના પાઠવી હતી. શ્રી લાડુમોર સાહેબે બાળકોને હાર્ડ વર્કનો કોઈ શોર્ટકટ નથી હોતો એ વિષય પર અસરકારક વાત કરી હતી તથા સૌ વધુને વધુ મહેનત થકી શ્રેષ્ઠતા પ્રાપ્ત કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી. આ સાથે આવનાર દિવસોમાં બેલુર બર્ડ્સ ઝોન કક્ષાએ તથા રાજ્ય કક્ષાએ ભાવનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવાના છે, એમણે પણ ખાસ શુભકામનાઓ પાઠવી છે અને ભાવનગરનું ગૌરવ બને તેવી આશા વ્યક્ત કરી છે. રેન્કર્સ રાઇઝમાં રેન્ક પ્રાપ્ત કરનાર તમામ બેલુર બર્ડ્સને અભિનંદન તથા સફળ આયોજન બદલ બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ.
બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી ડીસી લાડુમોર સાહેબ, એમડી ગાયનેક, શ્રી મનુભાઈજી મકવાણા, શ્રી આર એચ હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત, શ્રી મંગળભાઈ શ્રી લાડુમોર, સંચાલક મંડળ વતી એમડી શ્રી બીસી લાડુમોર, સેક્રેટરી શ્રી પી એમ નકુમ, નિલેશભાઈ મકવાણા, દેવિનભાઈ મકવાણા, અંકુરભાઈ હડિયા તથા બેલુર વિદ્યાલય પરિવાર આભાર સહ હર્ષની લાગણી અનુભવે છે.